ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના જેલવાસ પાછળ ભાજપ અને મનસુખ વસાવા જવાબદાર છે એવી લોકોમાં પ્રચલિત થયેલી માન્યતાને દૂર કરવા હવે મનસુખ વસાવા સક્રિય થયા છે અને સાથે સાથે તેમણે પોતાના જ પક્ષના ધારાસભ્યો સહિતના પક્ષના હોદ્દેદારોને પણ તેમણે આ મુદ્દે ધ્યાન દોર્યું છે ત્યારે શું કહી રહ્યા છે મનસુખ વસાવા જુઓ આ વિડીયોમાં નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે પાંચ જુલાઈની ઘટના બાદ આજ દિન સુધી ડેડીયાપાડાના ધારાસભ્ય વસાવા હજી પણ જેલમાં છે ત્યારે લોકોમાં એવી માન્યતા પ્રચલિત થઈ ગઈ છે અને સોશિયલ મીડિયામાં આ મુદ્દે વારંવાર ભાજપ અને મનસુખ વસાવા ઉપર ટિપ્પણીઓ કરવામાં આવે છે ત્યારે હવે આ માન્યતાને દૂર કરવા માટે ભરૂચના સાંસદ મનસુખ વસાવા સક્રિય થયા છે ગઈકાલે ડીડીયાપાડામાં થયેલી મિટિંગમાં આ માન્યતાને દૂર કરવા માટે તેમના પક્ષના કાર્યકર્તાઓને હાકલ કરી હતી અને મીડિયા સમક્ષ આ પ્રકારનું નિવેદન આપ્યું હતું ના આગેવાન કાર્યકર્તાઓ તાલુકા પંચાયતના સભ્યો જિલ્લા પંચાયતના સભ્યો તાલુકાના જિલ્લા સંગઠનના લોકો અને સરપંચશ્રીઓની એક અગત્યની મિટિંગ ઇનિરગા સંસ્થામાં રાખવામાં આવી આમાં કેટલાક અહીંના અને શાકવારાના સેલંબાના અને ડેજાપાડાના વેપારીઓ પણ આજે કેટલાક લોકો ઉપસ્થિત હતા વેપારીઓની માંગણી એવું છે કે સેલમમાં બોર્ડર છે સાતબારા બોર્ડર છે ગેડા કંપની આ કેટલીક બોર્ડરો પર જે પોલીસવાળા જે ચેકપોસ્ટો હોય છે એ એમનું ખૂબ મોટું શોષણ કરી એમની પાસે પૈસા ઉઘરાવે છે એની પણ મને રજૂઆત કરી એનું યોગ્ય જગ્યાએ પોલીસ ખાતામાં રજૂઆત કરીશ ભરૂચ પોલીસને અને અમદાવાદ પોલીસ વિભાગને ધ્યાન દોરીશ પરંતુ જે મુખ્ય આજની જે મીટિંગ હતી એ મુખ્ય મિટિંગમાં એટલા માટે મેં રાખવામાં આવી કે આજે ધારાસભ્ય ચૈતર વસાવા સાથે જે ઘટના ઘટી છે બહુ સ્પષ્ટ છે કે ચૈતર વસાવાએ તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ વસાવાને કાચનો ગ્લાસ માર્યો મોબાઈલ છૂટો મૂક્યો અને સાકબારા તાલુકા પંચાયતના પ્રમુખ બેનની સામે ઘરા કર્યું એની સામે લઈને ફરિયાદ થઈ કોઈ પણ ફરિયાદ થાય એટલે પોલીસની ફરજ છે કે ફરિયાદ દાખલ કરે અને એ ફરિયાદના કારણે એની ધરપકડ થઈ તો ખરેખર તો આમ આદમી પાર્ટીના નેતાઓને મારે એમ કેવું છે અને આજે લોકોને પણ મેં વાત કરી કે ચૈત્રભાઈને છોડાવો તો કાનૂની પ્રક્રિયાથી એને છોડાવવું જોઈએ એમને સારો વકીલ રોકીને ચૈતરભાઈને છોડાવવો જોઈએ પણ આમ આદમી પાર્ટીના નેતાઓ ચૈત્રભાઈને જેલમાં જ રાખવો છે અને લોકોમાં ખોટો પ્રચાર કરવો છે મારા પર આરોપ મૂકે કે મનસુખભાઈ આ ગણેશ કરીને બોગજનો એક વ્યક્તિ છે કાર્યકર્તા આમ આદમી પાર્ટી એ મારા પર આરોપ મૂકે છે મેં ટીવીમાં જોયું લઈ કે મનસુખભાઈ અને ચૈતરને ખોટી રીતના ફસાયો ભાજપ સરકાર ચૈતરથી ડરે છે એટલે એને ખોટા કેસ કરાય છે ખોટા કેસ નથી ઓગણીસ જેટલા કેસો છે ચૈતરભાઈ ધારાસભ્ય તરીકે જે ગુના કરે છે એની સામે એફઆઈઆર થઈ છે એના કારણે બધી કાર્યવાહી થાય છે અને એમને છોડાવવો હોય તો કાનૂની પ્રક્રિયાથી છોડાય છે એમને કોઈ વાંધો નથી પણ જે ખોટો અપપ્રચાર કરે છે એટલે એ ખોટો અપપ્રચાર થી બચવા માટે મારા કાર્યકર્તાને સાવધાન કરવા માટે આજે મેં મિટિંગ બોલાવી નહીં તો શું છે ચોર સાવકાને દંડે એના જેવું સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે આજે સોશિયલ મીડિયામાં જે લોકોને ખબર નથી બીજા જિલ્લાના લોકો બીજા તાલુકાના લોકો એ બધા અમારા પર જ માસલા ધોય છે ચૈતર ભાઈને ફિટ કર્યો ચૈતર ભાઈને ફિટ કર્યો તો આ આના માટે અમારા કાર્યકર્તાને પણ કહ્યું કે આપણી સાચી વાત લોકોને મૂકો આપણા કાર્યકર્તાઓ પણ સોશિયલ મીડિયામાં જે ઘટના ઘટી છે એની વાત મૂકો ચૈતરભાઈએ ખરેખર વિકાસના મુદ્દાની વાત કરાવી છે વિકાસના મુદ્દાને રજૂઆત કરી ત્યાં કેટલાક ભ્રષ્ટાચારના મુદ્દાની વાત કરે છે તો તે ભ્રષ્ટાચારની વાત ચોક્કસ એને ઉજાગર કરવો જોઈએ જે તે સમયથી કામ ચાલતું હોય ત્યારે પણ ધારાસભ્ય તરીકે કામ એ જોવું જોઈતું હતું અને એને યોગ્ય જગ્યાએ રજૂઆત કરી શકાય આ બધી કાર્યકર્તાની જે વાત કરી અને એ ઉપરાંત આજે આમ આદમી પાર્ટીના નેતાઓ આમ આદમી પાર્ટીના નેતાઓ તાલુકાના નેતાઓ જિલ્લાના લોકો કે પ્રદેશ કક્ષાના નેતાઓ એ પાડવામાં આવે છે અને ભાજપ પર અમારા જેવા પર ખોટા આરોપો મૂકે છે અને ખાસ કરી મારા પર તો મેં આજે આજની મિટિંગમાં મારા કાર્યકર્તાઓને એ કીધું કે આપણે બધા લોકોએ બોલવું પડશે સાચી વાત કેવી પડશે તાલુકાના આગેવાનોએ બોલવું પડશે જિલ્લાના પ્રમુખ નીલભાઈ કે નીલભાઈ રાવ જિલ્લાના પ્રમુખે પણ બોલવું પડશે નર્મદાના ધારાસભ્ય છે બેન દર્શનાબેન દેશમુખ એને પણ આમ આદમી પાર્ટી જે ખોટા આરોપ મૂકે છે આમ આદમી પાર્ટી કે ચૈત્રભાઈની આ હિસ્ટ્રી છે એને કોઈકનું મીડિયામાં બોલવું રહે સાગબારાના પ્રમુખ બેનસિંહ લીયા જે બેન પર જે ખરાબર થાય એના માટે પણ ધારાસભ્ય દર્શનાભાઈને બોલવું પડે રિતેશભાઈ વસાવા ઝઘડેના જે ધારાસભ્ય છે એને પણ જે પ્રકારનો જે ખોટો અપપ્રચાર થાય છે એને એના માટે પણ રિતેશભાઈ પણ બોલવું પડશે અને બીજું મેં બધા જ લોકોને આવરી લીધા છે મોતીભાઈ વસાએ પણ બોલવું પડશે મોતીભાઈ તાજના સાક્ષી હતા જે ઘટના ઘટી તે દિવસે જે મારા પહેલાં તો ત્યાં પ્રાંત ઓફિસમાં બેઠેલા હતા તો સાચી વાત એમને લોકોને કેવું પડે બધા જ લોકો જયતરભાઈ વર્ષાવાદનું જે ખરેખર જે આખી જે ઘટના ઘટી છે એને બાકીના લોકોએ નહીં તો શું છે બધા બેસી રહેશે તો એ એ લોકો હાવી થઈ જાય ચોર કોટરાને દંડે તેના જેવી સ્થિતિનું નિર્માણ થાય છે અને મેં તો ત્યાં સુધી આ ડૉક્ટર દર્શન માટે શું નીલભાઈ રાવ હોય કે મોતીભાઈ વસાવા હોય કે રિતેશભાઈ વસાવા હોય ઝઘડેના ધારાસભ્ય એ ઉપરાંત પણ આગળ વધીને કીધું કે પ્રદેશના નેતાઓએ પણ બોલવું પડે આજે કેજરીવાલ દિલ્હીથી અહીંયા આવતો હોય ગોપાલ ઇટિયાલા અહીંયા આવતો હોય ભાજપ માટે બેફામ બોલતો હોય સરકાર માટે બેફામ બોલતો હોય ત્યારે સરકારના મંત્રીઓએ પણ બોલવું પડે અને પ્રદેશના નેતાઓએ પણ બોલવું પડે અમે તો લડાઈ લડીએ જ છેતરની અમે પણ બાકીના બધા જ મેં જે બધાનો ઉલ્લેખ કર્યો એ બધાએ બોલવું પડે નહીં તો પછી શું છે નાનો કાર્યકર્તા બિચારો મુશ્કેલીમાં મૂકવાનો છે એટલે અમે જે પ્રકારની જે મૂવમેન્ટ ચાલે છે ઘણા જોરશોરમાં મૂકે મૂવમેન્ટ ચાલે છે આદિવાસી સંસ્કૃતિને તોડવાની વાત કરે છે અલગ દિલ પ્રદેશની વાત કરે છે આદિવાસી હિન્દુ નથી આ પ્રકારની મૂવમેન્ટ આમ આદમી પાર્ટીના લોકોનું ચૈતન કંપની બધું આ બધું ચલાવે છે એનાથી આદિવાસી વિસ્તાર ને આખી આખી જે સંસ્કૃતિ છે આદિવાસી સંસ્કૃતિ એ તોડવાના આ બધા પ્રયત્નો કરી રહ્યા છે તો વિકાસની વાતો કરો તમે વિકાસના માટે ઘણું બધું કરી શકાય તેવું છે મેં આજે કાર્યકર્તાઓને કીધું આપણે ગંગાપુર ડેમ બનાવવો જોઈએ તાત્કાલિક અને ગંગાપુર ડેમ બનાવીને એને નર્મદાનું પાણીમાં નાખવું જોઈએ અને સાગબારાના ડેઢેપાડા ખેડૂતોને સિંચાઈનું પાણી આપવું જોઈએ ઉકાઈનું પાણી સાગબારાના ખેડૂતોને આપવું જોઈએ યોજના બની છે પણ મંદ ગતિએ ચાલે છે તો એ પણ ઝડપથી પૂર્ણ થયું જોઈએ આવા મુદ્દા ઉપાડવા જોઈએ બધા જ લોકોએ ભાજપના લોકોએ એવું ઉપાડવા જોઈએ અને બાકીના વિરોધ પક્ષોવાળાએ પણ પ્રજાના હિતોમાં આવા મુદ્દા ઉછાળવા જોઈએ નહીં તો શું છે આ તો આ બધું ખોટે ખોટા મૂકવા ભ્રષ્ટાચાર ને રોકવું હું માનું છું ના જે રાજનીતિમાં ગુનાહિત કૃત્ય રોકવા માટે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક નવું બિલ લાવ્યા છે ગૃહમંત્રી હોમ મિનિસ્ટર અમિતભાઈ શાહ નવું બિલ લાવ્યા છે જે પ્રધાનમંત્રી હોય કે મુખ્યમંત્રી હોય કે કોઈ પણ મંત્રી કોઈ ગુનો કરે તો એ એ તાત્કાલિક સસ્પેન્ડ થઈ જશે પદપતિ રાજીનામું પડે એ પ્રકારનું આજે બિલ લાવ્યા આ સરકાર રાષ્ટ્રહિતમાં પ્રજાના હિતમાં રાજનીતિમાં ગુનાહિત જે પ્રવૃત્તિ જે વધતી જાય છે એને રોકવા માટે આ પ્રકારનું સરકાર આ કાર્ય કરી રહી છે તો તાલુકા કક્ષાના જિલ્લા કક્ષાના પ્રદેશ કક્ષાના નેતાઓએ પણ આના માટે આગળ આવવું પડે ને જે ચૈતર એન્ડ કંપની જેવા તમે જો છે આઠે તમે જો ઓગણીસ જેટલા ગુના એની હામે છે અને બીજા વિકાસની તો વાત જ નથી અને કરે તો અધર વાતો કરે અને જે ફોરમમાં વાત કર્યું હોય એ ફોરમમાં વાત નથી કરતા તો આજે અમારા કાર્યકર્તાને બધાને એ જ કીધું કે જે સાચી વાત મેં કાર્યકર્તાને વાકેફ કર્યા એ સાચી વાત લોકોની વચ્ચે લઈને કેવું પડે અને સોશિયલ મીડિયામાં પણ સાચી વાત લોકોને મૂકે જેથી ખબર પડે નહીં તો જે સાચી વાત આપણે બધા કાર્યકર્તા જાણે છે આગેવાનો જાણે છે કે જે બધા ઉલ્લેખ એ મૌન થઈને બેઠા છે એટલે આજે મારે કોઈ કોઈની સાથે નારાજગી નથી મારે કોઈ કોઈની સાથે નારાજગી નથી કોઈ પણ પ્રકારનું કૌભાંડ થતું હોય નરેગાનું કૌભાંડ હોય કે મનરેગાનું કૌભાંડ હોય કે કાંઈનું પણ હોય એ એમાં ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર ક્યાંક પણ એમના ધ્યાન પર તરત તપાસ આપીને જે પણ એમાં સંડોયેલ એમની સામે કાયદેસરની કાર્યવાહી કરી અને રેકર્ડ પર છે આવી સરકાર ભૂપેન્દ્રભાઈની સરકાર ક્યાંય તમને જોવા ના મળે આજે પારદર્શકોટ આપે છે રાજ્ય સરકારને ભારત સરકાર તો નીચેના કાર્યકર્તાઓ પણ ખુલેલું બોલવું પડે ખોટા લોકોને સામે એ આજે કાર્યકર્તાની મેં વાત કરી છે